950 વર્ષ જૂનું અને કિંમત કરોડોમાં. આ કોઈ વસ્તુની વાત નથી, વાત છે એક વૃક્ષની. હા, સાચું સાંભળ્યું, કરોડોની કિંમત. ચાલો જાણીએ વૃક્ષ વિશે. ક્યાં આવેલું છે વૃક્ષ? વડોદરાથી 15 કિલોમીટર દૂર આવેલ પાદરા તાલુકાના ગણપતપુરા ગામમાં 950 વર્ષ જૂનું ઐતિહાસિક બાઓબાબ નામનું વૃક્ષ આવેલું છે. આ વૃક્ષ 2000 વર્ષનું આયુષ્ય ધરાવે છે. આ વૃક્ષ ડેડ રેડ ટ્રી અને મંડી બ્રેડ ટ્રી તરીકે પણ ઓળખાય છે. વન વિભાગ આ વૃક્ષને વર્ષ 2014-15માં હેરિટેજ ટ્રીનો દરજ્જો અપાવ્યો હતો. સુપ્રીમ કોર્ટ દ્વારા આ વૃક્ષની કિંમત કરોડોમાં આંકવામાં આવી છે. ત્યારે આ હેરિટેજ વૃક્ષને જોવા માટે પાદરા તાલુકાના ગણપતપુરા ગામે અવારનવાર લોકો આવતા હોય છે. જે એકમાત્ર વૃક્ષ રાજ્યમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેને લઈ પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા રાજ્ય સરકારમાં વૃક્ષના વિકાસ માટે અને વૃક્ષને જોવા આવતા પ્રવાસીઓ માટે સુવિધાઓ ઊભી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે, જેને રાજ્ય સરકારે ધ્યાને લઈ વિકાસ કાર્યને મંજૂરી આપવામાં આવી છે. હવે આગામી દિવસોમાં ગણપતપુરા ગામ ખાતે અનેક સુવિધાઓ ઊભી થશે, જ્યાં ગાર્ડન, બેસવાની જગ્યા સાથે હરવા ફરવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે, જેને લઈ ગ્રામજનો દ્વારા ધારાસભ્યનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનોએ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કરી ફુલહાર પહેરાવી સન્માનિત કર્યા હતા.
પાદરા તાલુકાના ગણપતપુરા ગામે આવેલું મહાકાય વૃક્ષ, જે લગભગ 950 વર્ષ જૂનું છે અને તેનું આયુષ્ય એ 2000 વર્ષનું કહેવાય છે. આ વૃક્ષને ગુજરાત સરકારે હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કર્યું છે. આ રૂખડો વૃક્ષ એ ભારતમાં જોવા મળતું નથી, એ લગભગ આફ્રિકા અને મડાગાસ્કરના જંગલોમાં જોવા મળતું વૃક્ષ છે. આ વૃક્ષના ડેવલપમેન્ટ માટે અને આ વિસ્તારના ડેવલપમેન્ટ માટે ગુજરાત સરકાર દ્વારા લગભગ 82 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપીને આ વૃક્ષની આજુબાજુમાં રોડ, પેવર બ્લોક, શૌચાલય, ગાર્ડન અને બેસી શકાય તેના માટેની વ્યવસ્થા કરવા માટે સરકારે ગ્રાન્ટ ફાળવી છે અને તેનું કામ એ ટૂંક સમયમાં શરૂ થનાર છે. આજ રોજ ગામના સન્માન માટે અમે આ જગ્યા પર આવ્યા છે અને વૃક્ષનું નિરીક્ષણ કરીને જોયું છે કે આજુબાજુના લોકો, વડોદરાથી પણ કેટલાક લોકો આવે છે. પર્યટન સ્થળ તરીકે આ વિસ્તાર વિકસાવી શકાય છે. તેના માટે રાજ્ય સરકારે આ પહેલ કરી છે અને ગ્રામજનોએ આની પૂજા કરીને, વૃક્ષની પૂજા કરીને આની જાળવણી અને સાચવણી કરી છે, તે બદલ ગામનો પણ આભાર માન્યો છે.
ગણપતપુરા ગામે આવેલ મહાવૃક્ષ કલ્પવૃક્ષ, જેનો ઘેરાવો 16.5 મીટરનો છે. ભાગ્યે જ આવું વૃક્ષ જોવા મળે છે અને ગુજરાતમાં બીજા નંબરનું વૃક્ષ તરીકે ઓળખાય છે, જેને dead red tree, baobab, monkey bread tree, કલ્પવૃક્ષ, ગોરખ આમલો કહેવામાં આવે છે. અને એના વિકાસ માટે માન્ય ધારાસભ્ય શ્રી ઝાલાબાપુએ 82 લાખની ગ્રાન્ટ અહીંયા ફાળવી છે, જે એના વિકાસ માટે બહુ મોટો સિંહ ફાળો ભજવશે અને ગામનું નામ વિશ્વવિખ્યાત થશે. એના માટે અમે ગણપતપુરા ગ્રામ વતી મારા ધારાસભ્યશ્રીનો આભાર માનીએ છીએ અને વધુ આ વૃક્ષને આગળ ધપાવે અને ગામનું નામ રોશન થાય એ બધે ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.